આપણા ગુજરાત રાજ્યમાં જીએસઆરટીસીના સાત હજાર કર્મચારીઓ કે જે ક્લાસ થ્રી, ક્લાસ ફોરની જગ્યા પર કાર્ય કરતા હતા, એ તમામ કર્મચારીઓને ફિક્સ પેમાંથી જે પગાર વધારો આપવામાં આવ્યો છે અને કહેવાય છે કે તેમની દિવાળી સુધારી દેવામાં આવી છે. અને એની સાથે આપણે વાત કરીએ આરોગ્ય ખાતામાં કે જ્યાં હંગામી ધોરણે જે ભરતી કરવામાં આવી હતી તે તમામે તમામ કર્મચારીઓને કાયમી કરવામાં આવ્યા છે. અને આ તમામ સુધી ન્યૂઝ પહોંચ્યા જ હશે કે આરોગ્ય વિભાગને જીએસઆરટીસીના કર્મચારીઓ માટે દિવાળી સુધરી ગઈ છે. પણ અહીં ઓચિંતો સવાલ એક ઊભો થાય છે કે વર્ષોથી સેવા આપતા ગુજરાત હોમગાર્ડ્સના જે જવાનો છે કે જે પંચાવન વર્ષની વયે નિવૃત્ત થતા હોય છે અને તેમની ફરજ, તેમની ફરજને ધ્યાનમાં રાખીને જે તેમને એક્સટેન્શન આપવામાં આવતું ત્રણ વર્ષનું, એ ઓચિંતું અત્યારે બંધ કરવામાં આવ્યું છે. અહીં સવાલ થાય છે કે એકચ્યુઅલમાં પ્રોબ્લેમ ક્યાં ઊભી થઈ છે અને શા માટે તે એક્સટેન્શન બંધ કરવામાં આવ્યું છે? હું આપશ્રીને સાહેબને વિનંતી કરું છું કે ક્યાંક આ બાબત પર ખાસ પ્રકાશ નાખવાની જરૂર છે. ક્યાંક એવું લાગે છે કે ક્યાંક હોમગાર્ડ્સના જે જવાનો હતા તેમની દિવાળી બગડી ગઈ છે. સો આપશ્રી સાહેબને નમ્ર અરજ કરું છું કે ક્યાંક આ બાબત પર ખાસ ધ્યાન દેજો. જય હિન્દ, જય ભારત.